સુત્રાપાડાના મોરડિયા ગામે નેશનલ હાઈવેનો વિરોધ. ગામના સમસ્ત લોકો નેશનલ હાઈવેના કામનો વિરોધ કરવા નીકળ્યા. કામ બે ભાગમાં વહેંચાઈ જતા પુલની માંગ સાથે વિરોધ કરવા નીકળ્યા હતા. નેશનલ હાઈવેનું કામ બંધ કરવાની માંગ કરવામાં આવી છે. Story report by Parag Sangtani, Gir Somnath.
થયા છે નાલા માટે ભાઈ, અમે આવક જાવક ગામની નવાપરાની થાય એ માટે થઈ. અમારે નાણું બસ આ નિશા આ બાલ મંદિર હામું જ અહીંયા જ મૂકવાનું છે નેશનલ હાઈવે ઉપર. પેલે આ રજૂઆતો આ એક વર્ષ થયા તો રજૂઆત ચાલુ જ છે ભાઈ. ગામનું ગામ અજાણ્યું છે, એને થોડી ખબર હોય. આવું શું થવા વર્ગ્યું પછી ગામને ખબર પડી કે અહીંથી હલાહે સલાહે નહીં. આ નાલું છે એ વાહન વ્યવહારનું છે, હોળાનો રસ્તો, ઓયલું નાલું મટાણાનું. તો ગામને ક્યાં જવું? ગામના આ ડોહીમાં છે, નાના બાળકો આ સાઈડ છે, ઓલી સાઈડ મંદિર છે, અમારે આવર જવર ક્યાં કરવી? અત્યારે આવવા માટે કે કામ બંધ કરો, અમને નાલું કરી આપો, અમારો કોઈ બીજો પ્રશ્ન નથી, અમે જોહર કરવા તૈયાર છે.
મારું નામ વાળા લાખાભાઈ ભગવાનભાઈ. અત્યારે પુલ તો એક ઉત્તર બાજુ મૂકેલું છે, એ સોળા બરુલા અને ગામ માટે છે, છેવાડે છે, અને બીજો એક મટાણા રાખે અન્ય ગામ માટે મૂકેલું. અમારા ગામની મધ્યમાં આંગણવાડી અને પ્રાથમિક શાળા અને પંચાયત આવેલી છે, સામે મંદિરો આવેલા છે. એટલે આ બંને પુલની વચ્ચે 330 મીટરનું અંતર છે. એટલે વચ્ચે આંગણવાડીની બાજુમાં એક પુલ મૂકવાની અમારી માગણી છે અને એ માગણીના અનુસંધાને આજ સુધી અમે એના રાહમાં હતા, પણ કાલે આ લોકો કોન્ટ્રાક્ટર મનસ્વીવર્તન કરી અને પોલીસ પ્રોટેક્શન સાથે કામ શરૂ કરાવ્યું છે. અને અમે ઉપર અધિકારીને વાત કરી, ભગાભાઈને વાત કરેલી છે, હીરાભાઈને વાત કરેલી છે અને પુંજાભાઈને વાત કરેલી છે. એ લોકોએ પોતાની રજૂઆત કરેલી છે અને કે પ્રયત્ન છે. હીરાભાઈએ પણ એમ કીધું હતું કે ભાઈ કલથિયારે વાત થઈ ગઈ છે, 4 બાય 3 મીટરનું પુલ મૂક્યા પછી કામ શરૂ કરશે. આજે અમારે આ કામ ન થાય, પુલ મૂકવામાં નહીં આવે તો અમે આ કામ બંધ કરાવશું અને જ્યાં સુધી અમારામાં જીવ છે ત્યાં સુધી આ પુલ મૂકવા માટે પૂરતા પ્રયત્ન કરશું.
મારું નામ રામભાઈ વાળા. અમે લોકોએ રજૂઆત કરેલી છે. અમારું ગામ છે એ બંને બાજુ 50-50% બેસેલું છે. અમારા ગામની વચ્ચેથી નેશનલ હાઈવે 51 પસાર થાય છે, બરાબર. ત્યારે અમે 2024ના ફેબ્રુઆરીથી અમે રજૂઆત કરતા આવીએ છીએ અને અમને ઘણીવાર આપ્યું છે કે તમને આ કામ કરી આપશું, પણ એ અત્યાર સુધી કંઈ કામ કરવામાં નથી આવ્યું અને અત્યારે બળજબરીપૂર્વક કામ ચાલુ કરી દેવામાં આવ્યું છે. એટલે ના, અમે એક વર્ષ દિવસથી કામ બંધ કરાવેલું છે.
હવે શું
અત્યારે આ ધીમે ધીમે એ લોકોએ પાછું કામ ચાલુ કરી દીધું છે, બરાબર.
હવે શું કરવાનું?
એટલે અત્યારે અમે લોકો છે શાંતિપૂર્ણ વિરોધ કરશું, બરાબર.
ન પુલ ન બનાવી દે તો શું કરશું?
અમે વિરોધ ચાલુ રહે અમારો.